નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ગુજરાતની 136 સરકારી કોલેજમાંથી માત્ર 5 કોલેજને આદર્શ વિદ્યાપીઠ તરીકે પસંદગી કરવામાં આવી. પાંચમાંથી 2 કોલેજ જુનાગઢની બહાઉદ્દીન આર્ટ્સ અને બહાઉદ્દીન સાયન્સ કોલેજનો સમાવેશ થતાં સૌરાષ્ટ્રના શિક્ષણ જગતનું ગૌરવ વધ્યું. શહેરના વિવિધ શિવ મંદિરોમાં પવિત્ર શ્રાવણ માસની ભવ્ય ઉજવણી કરવા માટે તૈયારીઓ શરૂ. સુપ્રસિદ્ધ માંગનાથ મંદિર ખાતે આવતીકાલે શિવજીના ચાંદીના મોહરાની થશે પ્રતિષ્ઠા વિધિ. ઉમા પદયાત્રા સમિતિ દ્વારા આગામી રવિવારે થશે રજત જયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી. ગાંઠીલા ઉમાધામ સુધીની પદયાત્રા, તો જુનાગઢમાં મહાઆરતી, ગોરણી પૂજન સહિતના થશે કાર્યક્રમો. અને જટાશંકરમાં ધસમસતા પાણીના વેણમાં પ્રવાસીઓ ફસાયા. સ્થાનિકોએ 20 જેટલા લોકોનું કર્યું રેસ્ક્યુ. ધોધ અને વોકળામાં નાહવા ન દેવાનો વન વિભાગનો નિર્ણય યોગ્ય. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.